Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ એન્ડ એનર્જેટિક vlog માં ને ગુડ આફ્ટરનૂન બધાયને. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા.
શું કરો, મોબાઈલમાં મથો હો?
મોબાઈલમાં બધું.
કથા ચાલુ થઈ ગઈ.
એટલે તું આવ્યો એટલે બંધ કરતી હતી, નકર અવાજ આવે ને એમાં.
અવાજ આવે એ વાત સાચી. જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ આફ્ટરનૂન.
કેમ આ ઝંટિયા ને બધું ખુલ્લે આમ આમ ગમે તેમ ખુલ્લું એ બધું?
અત્યારે હેરવોશ કર્યા સાહેબ.
એ
તમારે તો ઝંટિયા ન હોય એટલે તમારે ઉપાધિ ન હોય ને.
એ વાત સાચી.
તમારે તો કાંઈ ઉપાધિ, અમારે વાળ પછી ધોવા હુકાય એટલી વાર રાહ જોવી, એટલે અત્યારે હેરવોશ કર્યા ને એટલે.
હા કે મેડમ ને થાય છે જવાની તૈયારી, ક્યાં જવાના મેડમ કહી દયો હાલો.
મારી ફ્રેન્ડ છે અને અમારા નેબર છે, બેય છે. એમની જે બેબી છે ને એનો બર્થડે છે, તો એમાં જવાના છે.
તો સાસુ વહુ બે તૈયાર થઈને બેઠા હે, મમ્મી તો ક્યારના બેઠા હે, હવે મેડમ તૈયાર થઈ જાય ને.
તૈયાર થઈને બેઠા હાય હવે.
હા, હજી તો અહીંયા વાર છે જવાની. આજે સવારમાં છે ને પછી થોડુંક કામ આવી ગયું હતું, મારે એક જગ્યાએ જવાનું હતું, અહીંયા ગયા, પછી અમે ગિફ્ટ લેવા ગયા ને ગિફ્ટ લઈને આવ્યા, જમવાનું બનાવવાનું બધું ભેગું થઈ ગયું. મેં બપોરે સ્ટાર્ટ કરશું હવે.
હા, જમવાનું ને બધું ભેગું થઈ ગયું ને એકાય બધું બનાવવાનું હતું ને બહાર થોડીક વાર વહી ગયા ને એમાં ને એમાં અટવાઈ ગયા.
સાચી વાત હે.
એમાં હું નાયો નહોતો એટલે થાવ નહોતો કર્યો.
તમે હવે તો ચાલુ કરવું જ છે, તમને આવ કે ન આવી તમારે જોવાનું.
હકીકત હોય કહી દો, ખોટે ખોટું હું નાયો નહોતો ને હું એમને નાઇટ ડ્રેસ પહેરીને બહાર લેવા વહી ગયો તો.
હા, આજ તો પાછા ભરેલા રીંગણા હોય ને એટલે અમારે રસોઈમાં વાર લાગે, કારણ કે રીંગણાનો મસાલો બનાવવો ને રીંગણા ભરવા, પછી નાની નાની આશીષ માટે બટેકી ભરી, તો પછી બફાય ને પછી એટલે થોડીક એમાંય વાર લાગી જાય ને.
હા, ભરેલા રીંગણાનું શાક હતું આજે. હા, વાર લાગી જાય.
અને પછી પાછું ખુશી કે પપ્પા હાટું ચૂરમું ઘી વાળું ચોર્યું એટલે વાર લાગે.
હા, પાછું ઘી વાળું ચૂરમું કર્યું એક્સ્ટ્રા પપ્પા માટે, એટલે રસોઈમાં લેટ થયું ને પછી મેં તો બપોરે સ્ટાર્ટ કરશું.
થાય થાય એવું.
હજી માથું ધોઈને બહાર નીકળી.
મેડમ ગિફ્ટમાં લખે છે નામ. મેડમના અક્ષર સારા થાય એટલે મેડમ લખે, મારા તો ગોળ ખોબડિયા અક્ષર થાય છે. ખુશી કે સાચી વાત છે. તમારા
જો આપણે છે ને ગિફ્ટ લઈ લીધું છે ને પેક કઈ કરી નાખ્યું હતું અહીંયા જ, હવે ખાલી નામ લખવાનું બાકી હતું. બોલો,
ગિફ્ટમાં હું હે એ કહી જ દે.
ગિફ્ટમાં છે ને ઓલું હે, તમે બધાય જોયું જ હશે, ઓલું ગ્રીન કલરનું આવે, આપણે જે બોલી ની બોલે આચી આચી એમ કયો ને આચી એમ બોલે.
ડાન્સિંગ કેક્ટસ, Dancing cactus.
એ પછી પૃષ્ટિ જ્યારે બોલતી થાય છે ને પૃષ્ટિ એમ કહેશે ને તો એ બોલશે પૃષ્ટિ. એનું નામ પૃષ્ટિ છે.
એને મજા આવે એવા છોકરાને એવું બધું લઈને એટલે.
હા, ડોલ ને એવું બધું તો છે જ, પણ પછી મેં કીધું કંઈક ડિફરન્ટ આપી થોડુંક.
હા, ડિફરન્ટ હોવું જોઈએ ને, બધા અલગ અલગ આપે તો મજા આવે છોકરાઓને.
હા,
ને હજી ઘણા સવાલ કરતા હતા કે ખુશીદી, તમે મેકઅપ કરો. ખુશી મેકઅપ બહુ ઓછો કરે છે.
બહુ ઓછો મેકઅપ કરું છું. લાઇટ મેકઅપ ક્યારેક ક્યારેક વળી કરી લઉં, બાકી રેગ્યુલર દિવસમાં હું મેકઅપ નથી કરતી. જો મેં અત્યારે લિપસ્ટિક કરી લીધી.
લિપસ્ટિક એક જ કરી છે, બાકી મેકઅપ કરતી નથી ખુશી આખા રેગ્યુલર ડેઝમાં. કે
બાકી ક્યાંક જવાનું હોય અથવા તો એવું બધું હોય ને તો કરું.
કઈ ફંક્શન હોય નાનો મોટો તો ત્યારે કર્યો હોય.
પણ તમે લોકો કયો છો તો હું ટ્રાય કરીશ ક્યારેક ક્યારેક લાઇટ મેકઅપ કરવાની.
કાંઈ વાંધો નહીં, કર તો સારું લાગે.
કરીશ.
કરવાનો.
મેકઅપ તો ઘણોય પડ્યો છે પણ હું કરતી નથી.
કરતી નથી.
આજે જો મમ્મીનું સુગર ચેક કરવાનો વારો છે. સવારમાં એકવાર વહેલા કર્યું હતું ને હવે અત્યારે કરશે. કાશીસ?
હા, સવારે એકવાર વહેલા ભૂખા પેટે કર્યું હતું, હવે ખાધા પછીનું સુગર ચેક કરવાનું છે.
ખાધા પછી 2 કલાક પછી ને?
હા, 2 કલાક પછી.
2 કલાક થઈ ગયા, 2 કલાક પછી.
હા, તમે આ ક્યારે લીધું તું મશીન? તરત જ લઈ લીધું તું સુગર આવ્યું પછી?
હા,
ના ના, ત્યારે એમ તો બે વર્ષ પહેલા, એના પછી, હા, કોરોના પછી
એમ આ ના કોરોના આવ્યો ને એટલે અહીંયા છે. હા, કોરોના પછી શું ચેક કરવા જવામાં અહીંયા જરાક લાઈન બહુ થઈ જતી, એટલે આશીષ કે મમ્મી આપણે અહીંયા જવું, પણ ડોક્ટર કીધું તમે ઘરે રાખી આવો ઈ કે.
ઠીક. હા.
ઘરે લઈ લ્યો કે ડોક્ટર કે, એટલે પછી અમે લઈ લીધું.
હા, ઘરે લઈ લ્યો ઈ કે ડોક્ટર કે, લઈ લીધું. એટલે આ એ દીકરા
એટલે આંગળી એ હવારે કઈ હતી
હાય.
એ આંગળી બહુ લાગે ખુશી,
હા,
મેં લોહી નો નીકળ્યો.
કેમ લોહી નો નીકળ્યું?
ભટકાણું ન હોય ને, અડ્યું ન હોય ને એટલે.
કોક વાર આઈડું ન હોય સીરી.
એ સીતારામ સીતારામ બોલ નાખવાનું.
હવે જો આમાં આવશે 9 8, લાઈવ જોઈ લ્યો.
Live sugar checking.
કેટલું આવશે ખુશી?
130 ચાલી.
170.
ઓહો, એટલે
બસ એટલું તો આવે જ,
બસ એટલું જ
બરોબર.
ખાધા પછી એટલું તો આવવાનું જ.
200 ની અંદર આવે ને એટલે ખુશી, એટલે મને વાંધો નથી આવતો.
180.
ડોક્ટરે કીધું જ છે.
તમારે 150 જેવું તો રહેવું જ જોઈએ કે ડોક્ટરે કીધું હતું કે 150 થી નીચે જઈશે ને તો વળી કઈ પ્રોબ્લેમ, બાકી ખાધા પછી એને 180 ની આજુબાજુ તમારું આવવું જોઈએ.
હા, તો એ બરોબર હે. હા, તો બરોબર 170 હે એટલે.
આપણે મેડમ પાસેથી સુવિચાર સાંભળવાનું ભૂલી ગયા. મેડમ, એક મસ્ત મજાનો સુવિચાર તો કહી દ્યો.
જે કપાઈ જાય ને એને ઉંમર કહેવાય અને જે જીવાઈ જાય ને એને જીવન કહેવાય.
અરે વાહ,
સિમ્પલ સોબર છે પણ બહુ મસ્ત મિનિંગ વાળું સુવિચાર છે કે તમારે કાપવું હે જિંદગીની આ ઉંમરને કે જીવવી હે એ તમારા ઉપર ડિસાઈડ હે.
સાચી વાત હે. અરે વાહ, સાચી વાત. દિવસો કાપવા હે કે જીવવા હે
હા, કારણ કે જો કાપશો ને તોય એટલું જ થાય છે, તોય એટલું જ થાય છે, અને જીવશો ને તોય એટલો જ ટાઈમ જીવશું, તો જીવી જ લઈને મોજથી.
તો મજા નહીં આવે. એટલું જ થાય, જીવી જ લઈને મોજથી.
હા, બરાબર મમ્મી,
ઈ વાત સાચી હો બટા,
અરે વાહ,
ગમ્યું તમને?
હા ઈ વાત સાચી. મોજથી જ જીવવાનું હે બસ.
હા,
દિવસો કાપવા ખાતર કાપવાના નહીં.
હા,
પરાણે પરાણે કાપવાના તોય એટલા જ કાપવાના હે.
અને મોજથી જ રહેવાનું, આનંદથી જ રહેવાનું. હે, શું લાવ્યા તા ને શું લઈ જવાના?
સાચી વાત હે.
હસી મજા એ કરીને આરામથી રહી.
મેડમ થઈ ગયા તૈયાર?
હું તો રેડી થઈ ગઈ છું.
હું થઈ ગઈ હવે ત્યારે.
ઓકે, તો
હા,
બાય તૈયાર થઈ ગઈ હોય.
પછી આવું બે જઈશું.
Birthday to you. Happy birthday to you. Happy birthday dear Pushti. જો અહીંયા ચાની તૈયારી ચાલુ છે. હાલો બધા ચા પીવા.
સાસુ વહુ બે હેને બર્થડે પાર્ટી એન્જોય કરીને આવી ગયા. હું ગયો તો મમ્મીની દવા લેવા, હું બહારનું બધું કામ પતાવી આવ્યો, ત્યાં સાસુ વહુ બે આવી ગયા. એન્જોય કર્યો?
આપણે આ યસ, એન્જોય તો કરવાનો જ હોય ને. આવીને જો તરત જ માથું બાંધી દીધું. હવે
ખુલ્લા વાળમાં કેટલી વાર મજા ન આવે ને પછી.
હાવ નો મજા આવે. આ પછી આવીને તરત માથું બાંધ્યું હવે.
એ વાત સાચી. મમ્મી, મસ્ત મજાનું ભજન તો ગાઈ દો, ભજન ભૂલાઈ ગયું તું.
આજ પણ અમે હતા નહીં ને, આજ કાનાનું ગાઈ નાખો.
તો કાનાનું ગાઈ નાખો આજે.
હા. ધીમે ધીમે ગાયું હાકો કનૈયા, ધીમે ધીમે ગાયું હાકો રે લોલ, હળવે હળવે ગાયું હાકો કનૈયા, હળવે હળવે ગાયું હાકો રે લોલ. ડાકોર ગામના પાંચ દરવાજા, પેલે દરવાજે ઊભી રાખો રે. ડાકોર ગામના પાંચે દરવાજા, પેલે દરવાજે ઊભી રાખો રે. પેલે દરવાજે ગોમતીના ઘાટ છે, સ્નાન કરી વેલાયા રે. પેલે દરવાજે ગોમતીના ઘાટ છે, સ્નાન કરી વેલાયા રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય. જો અહીંયા મેડમ હે ને ખાવા બેહી ગયા. એક બાજુ ભજન હાલતું હતું ને અહીંયા હે ને તરબૂચ તરબૂચ કટિંગ હાલતું હતું.
હજી સુધાર. હું ભજન સાંભળતી હતી ને તરબૂચ સુધારવા બેઠી. હા,
હજી તું બર્થડે પાર્ટીમાં આવી બરોબર, અહીંયા નાસ્તો કરીને આવી તોય ભૂખી થઈ ગઈ.
મને તરબૂચ ખાધા વિના નો હાલે. તો આ મમ્મી આવડું મોટું લઈ આવે બરોબર, તો હું ખાવ નહીં, ખોટે ખોટું નાખી દેવાનું તો કા મમ્મી?
ના, ખા ખા, ખાવા હાટું જ લાવ્યા હે.
નાખી કાંઈ ન દેવાનું એટલે
તો પછી
હા,
બસ બાકી એટલે ફૂલાઈ જાય.
એ તુંય ખાઈ ને તને બોલાવશે હમણાં.
આરામ નથી ફરમાવાનો.
રસગુલ્લા વધારે ખવાઈ ગયા,
આ રસગુલ્લાનો આખો વાટકો પતાવી દીધો. બોલો,
મુકાઈ ગયો, ધોવાઈ
ધોવાય જ જાય ને. મમ્મી, બધાએ એમ પૂછ્યું કે તમે મરચા કઈ રીતે આથો હો, તો એની કહી દો હાલો બધાયને.
હા બેટા. મરચા ને જો આપણી માર્કેટમાં જેવા મરચા આપણને ગમતા હોય ને ભાવે ને એ મરચાને લેવાના, પછી ધોઈને જરાક એને સુકાવી દેવાના. પછી એને આપણે ગમે એ અનાજ કરિયાણાની દુકાને એને મેથીના કુરિયા અને રાઈના કુરિયા બેય તમને પસંદ આવે ને એવા લઈ અને થોડુંક તેલ મૂકવાનું. પછી તેલ મૂકી અને જરાક તેલને ઊનું થઈને ઠરી જાય ને પછી એમાં ઈ રાઈના કુરિયા અને મેથીના કુરિયા બેય નાખી દેવાના. પછી થોડીક હિંગ નાખી દેવાની, પછી થોડુંક મીઠું નાખી દેવાનું, પછી એક લીંબુ નીચવી દેવાનું. પછી ઠરી જાય ને એટલે મરચાં રહ્યા ને એ કાપેલા હોય ને એ મીઠામાં ચોરી નાખવાના. અને પછી એને એક દિવસ છે ને તમારે બહાર તપેલીમાં રાખવાના. પછી એને ચોરાઈ જાય ને પાણી સરસ થઈ જશે. પછી તમારે ફ્રીજ હોય તો ફ્રીજમાં કે બરણી હોય તો બરણીમાં, ગમે એમાં ભરી દેવાના.
બરોબર, એકદમ મસ્ત મરચા હાથે બા, જોરદાર મજા જ આવી જાય ખાવાની. એમાં ભાખરી હારે મરચું લીધું હોય ને તો મજા જ આવે.
એમાં રોટલો હોય એમાં તો બહુ મજા આવે.
હા, જો બા વાસણ અત્યારે લૂસે હે હવે.
અને તમે એવા લાલ મરચા કરવા હોય તો કરી શકાય.
લાલય કરી શકો.
હા, લીલાય કરી શકાય, બેય કરી શકાય, સમજ્યા?
હા. તો જો અત્યારે હે ને 7 વાગી ગયા હે અને મને હે ને આમ સોફે બેઠી હતી ને તો ઝોલું આવી ગયું બોલો એક. પણ હવે પછી હુવા એમ તો હે નહીં અત્યારે, પછી હવે રાતે જ મેળવશે.
એ તો રાતે જ હોવું પડે, હવે મેળો મહિનો હાઈ પડી ગઈ.
તો પછી પાછી ઊભી થઈ ગઈ, માથું વાર લીધું પાછું. મેં કીધું હવે ન કરે ને મને નીંદર જ આવ્યા કરશે.
તો રસોઈ બાકી રહી જાય.
હા, તો આજે હે ને રસોઈ પહેલા આપણે બનાવી નાખી ફટાફટ. અને આજે રસોઈમાં છે ને ભાખરી, ટીંડોળાનું શાક અને રોટલી અને ચા, આટલું છે.
ચા.
તો
આજે બહુ ખાવાની ઈચ્છા નથી, મારી એક જ ભાખરી નાનકડી કમથી.
ઓકે, એક જ, નકર આશીષને બે ભાખરી હોય.
મેં એક જ મારી બે ભાખરી હોય દરરોજ. હાલો, તમારા બધાની મસ્ત મજાની કોમેન્ટો વાંચી લે. મેડમ, કોમેન્ટ બોલો હાલો.
તો ફર્સ્ટ કોમેન્ટ છે ધ્રુવ મુંજાપરાની કે ખુશી દીદી, આશીષ જીજુ, તમારી પાસે સોનાની વસ્તુ રહીને બતાવજો ને, અને બાની જે સોનાની વસ્તુ ને એ બતાવજો. તો અમે છે ને સોનું છે ને ઘરે નથી રાખતા, અમે લોકરમાં જ બધું રાખી છીએ, સમજ્યા? તો તમને બતાવશું અમે જ્યારે જ્યારે પહેરશું ને કંઈક કંઈક વસ્તુ,
પ્રસંગ હોય કોઈ મોટો ત્યારે લઈ આવીને ત્યારે પહેરી, ત્યાં બાકી ઘરે રાખતા નથી.
હા, તો ત્યારે તમને બતાવશું કે જો આ છે, આ છે. બાકી ચેન ને એવું સિમ્પલ હું પહેરું છું, એ તો હું પહેરું જ છું રેગ્યુલરમાં, એ ઘરે એક જ રાખું.
એક જ ચેન રાખે ખાલી રેગ્યુલરમાં પહેરવા માટે, બીજી બધી સોનાની વસ્તુ અહીંયા છે નહીં ઘરે.
હા, તો જ્યારે આમ પહેરશું ને ત્યારે ચોક્કસ તમને બતાવશું. Thank you. એક અમિતા શાહની કોમેન્ટ છે કે ખુશી આશીષભાઈ તારી પરીક્ષામાં પાસ, રોટલી મસ્ત બનાવી હતી અને પાણીપુરી કેવી હતી, મોઢામાં પાણી આવી ગયું. તો આ શ્યોર કે આશીષ છે ને પાસ થઈ ગયા અને મસ્ત રોટલી બનાવી હતી.
મસ્ત ગોળ બનાવી હતી, થોડીક એક સાઈડ થી આમ થોડો ખાંચો રહી ગયો તો એ ખાંચો એ થોડોક ટાઈમમાં એ પૂરાઈ જશે.
થોડોક ટાઈમમાં ખાંચો બુરાવાનો છે. તો thank you.
તો ત્રીજી કોમેન્ટ છે ઝેહરા વાડીવાલા, સરસ આશીષભાઈ સરસ, હવે આવો જ સમય આવી ગયો છે કે છોકરીઓ કરાટે અને છોકરાઓને પરાઠે શીખવા જો. એ વાત સાચી તમારે, અત્યારે છોકરીઓને કરાટે અને છોકરાને પરાઠા બનાવતા તો આવડવું જ જોઈએ. તો thank you મસ્ત મજાની કોમેન્ટ લખવા માટે.
આજે આશીષને મોટિવેશન મળી ગયું, કાલો રોટલી કરશું.
સાચી વાત છે, એટલે બધા છોકરાએ શીખવું જોઈએ કે પરાઠા બનાવતા.
કાંઈ વસ્તુ જિંદગીમાં એવી નહીં રાખવાની જે નથી આવડતી.
બાકી હા નથી આવડતી.
એક સોનલ ગાવડાની કોમેન્ટ છે, લાસ્ટ કોમેન્ટ લઈ લઉં કે જય સ્વામિનારાયણ બધાને, બા તમે માખણ કેમ બનાવો છો ને એ પ્લીઝ કયો ને, પહેલેથી બતાવજો બધું.
તો આ વખતે તો માખણ બની ગયું હવે. હવે જ્યારે નેક્સ્ટ ટાઈમ ત્યારે
હા, તો હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે બા બનાવશે ને ત્યારે પહેલેથી બધું તમને કહેશે કે કઈ રીતે શું કર્યું એ રીતે.
બાય કઈ કઈ રીતે માખણ બનાવ્યું છે. તો જમીને ફ્રી થઈ ગયા ને હે ને રીલ્સ બનાવવા બેસી ગયા હતા બધાય. જો મેડમ અહીંયા તૈયાર થઈ ગયા પર્સ લઈને.
બાય બાય, હું જાઉં છું, આવજો, તમને મૂકીને જાઉં હું.
બાય બાય, આવજો, ટાટા ટાટા.
તમે તો રાજી થતા હશો ને?
રાજી થાય કોઈ દી? ઘરની લક્ષ્મીને કોઈ બહાર જવાથી રાજી થાય?
કોઈ રાજી લો થાય પડી ગયા.
મમ્મી ઈ ટાટા આમ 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 બંધ નથી કરતા, ટાટા ટાટા
આપણે કોક જાતું હોય આમ તો આપણે ના રોકાય નહીં, રોકીને તો અપશુકન કહેવાય, એટલે રોકીને તો અપશુકન કહેવાય.
ઈ તો તને મજાક કરે બટા.
Bye bye બાય.
bye bye, કાંઈ વાંધો નહીં,
આવજો તો આવજો, હું સાચું કા જાઉં, હું પાછી નહીં આવું, કોઈ દી પાછી નહીં આવું.
કાંઈ વાંધો નહીં, ટાટા ટાટા.
બાય.
એ રોકાઈ જા, રોકાઈ જા, આવતી આવતી આવતી.
સાનું, હું જાઉં હો ગામ,
ખુશી જાય મોરબી.
હું ગામ જાઉં મોરબી. ના
ને અત્યારે અમે જે રીલનું શૂટ કર્યું ને એ અમારા ઘરની સત્ય ઘટના છે.
પૂરેપૂરી તમે રીલ આવશે ને એટલે તમને ખબર પડશે. અને
રીલ કાલે રાતે આવશે કે બપોરે આવશે એ નક્કી નથી.
એ નક્કી નથી, પણ આવશે ને એટલે અમે તમને છે ને કાલના વ્લોગમાં કહીશું કે ઈ કઈ રીલ ને કઈ રીતે સત્ય ઘટના પર આધારિત છે એમ. કારણ કે અત્યારે કહીશું ને તો પછી તમને રીલ જોવાની મજા નહીં આવે, બરાબર ને?
નહીં આવે, એ વાત સાચી.
અને પૂરેપૂરી બા ઉપર આધારિત છે.
બાય અમારી યાર ઘણી વાર કરી નાખે.
હા, એટલે હવે એ રીલનું શૂટિંગ અમારું એક છેલ્લી બાકી છે, હવે બનાવી લે. હાલો.
હાલો હાલો બનાવી લઈ.
તો જો અત્યારે છે ને અમે મોડી રાતે ત્રણેય છે ને અમે નીકળ્યા છીએ ફરવા, ચક્કર મારવા માટે.
ચક્કર મારવા.
કા સાનુ? સાનુ બેન કે જો મારે તમારી હારે આવું છે, અને આશીષ કે હાલ આપણે જાય ચક્કર મારવા, કંટાળો આવે છે, કામ બધું પતી ગયું તું તો મેં હાલો નીકળી, તો અમે ત્રણેય નીકળી ગયા ગાડી લઈને. હવે
મમ્મી ને પપ્પાને કીધું તો મમ્મી ને પપ્પા કે અમાર નથી આવ, તમે અમારી આવતી
ઈ કે મમ્મી કે જો મને નીંદર આવે હોય, ઈ કે મેં કાંઈ વાંધો નહીં તો અમે જાય. મેં કીધું તમે સુઈ જાઓ. મેં મમ્મી ની સુઈ ગયા અને અમે ત્રણેય જો હવે ફરશું મસ્ત મજાના. કાસાનું લોંગ ડ્રાઈવ પર જાય છે અમે ત્રણેય.
લોંગ ડ્રાઈવ પર કાસાનો.
જો ગીતે વાગે પણ થોડુંક ધીમું કરી નાખ્યું, નકર આ કોપીરાઇટ આપી દે યુટ્યુબ.
જો બે ખુસર પુસર કરે.
મારી પેલા તો ઈ આવી બેસી ગયા. બોલો
હું ખાઈશ? હું ખાવાની? હે શું ખાવાની કહી દે.
કઈ દે હાલ.
ભડકા વાળું.
મેં એને એમ કીધું હતું કે આપણે એને ભડકાવાળી બ્રાઉની ખાવાની, એટલે કે ભડકાવાળું એમ.
કેવી બ્રાઉની?
ભડકાવાળી બાવડી.
ભડકા વાળી બ્રાઉની.
બાવડી. તો બસ ચક્કર હાય કરે હે.
હાય કર દે હાય.
હા હાય.
ચક્કર મારતા હતા ને તો મેં કીધું હાલો આપણે બ્રાઉની ખાવા જાય તો.
એ ચંપલ નથી પહેરે, એમાં કાંઈ વાંધો નહીં.
હા,
ઈ એમ કે હે કે મેં ચપ્પલ નથી પહેર્યા, મને એમનેમ લઈ આવ્યા ખુશી આશીષ.
એમાં એવું હતું કે ઈ છે ને આજે શનિવાર હતો ને તો હનુમાન ચાલીસા કરવા મંદિરે ગઈ હતી, તો હવે અહીંયા ઈ હે ને એને બાઇકમાં લઈ ગયા હતા, તો અહીંયાથી એમને આવતા રહ્યા એટલા માટે.
હા, અને મંદિરેથી જ અમે એને ડાયરેક્ટ તેડી લીધી કે હાલ કે.
એટલે તેડવા આવ્યા ને એટલે ઈ કે મેં ચંપલ, મેં કાંઈ વાંધો તને તેડી લઈશ, મેં કીધું
મેં લકી વાળી બે હોય.
હા, મારી પહેલા તો ઈ આવીને અહીંયા બેસી ગઈ કે હાલો આપણે બ્રાઉની ખાઈશ. એને બ્રાઉની મારા જે બહુ જ ભાવે.
એને એને ચોકલેટ વાળી આઈસ બધું વસ્તુ બહુ ભાવે, ખુશીની જેમ જ.
હા,
ખુશી એના જેવી કરી નાખી.
મારા ભેગી જ મોટી થઈ ને એટલે.
ખુશી, મેં આ ચોકલેટ દઈ આપી મને, આ ચોકલેટ ન લીધી.
હા, તને શરદી થઈ જતી હતી ને એટલે એને ચોકલેટ ન લીધી.
એ ખાલી અમારા ભેગું જ આવે, સાનું બીજા કોઈના ભેગું નહીં જાય.
એ બીજા કોઈ ભેગું નથી જાતી.
પપ્પા મારા મમ્મી ભેગું, બે ના ભેગું આવું ખાલી.
હા, પપ્પા, મમ્મી અને અમાર ભેગું બસ.
મમ્મી આશીષ બસ. ખુશી આવી ત્યારે સાનું એક વર્ષની હતી, એક વર્ષની હતી ત્યારે.
હા, એક વર્ષ નહીં કઈ બોલતી નહીં, મારે આમ ડોરા પડતી આમ આમ કરતી. આખું તો હે જ મોટી એની, હે ને.
કોક વાર એને તમારી એને સાનું નાની હતા ને એ ફોટો શેર કરશું, અમારી હારે આવતી નહીં, અમારે પાસે ઘણા ફોટા હે. આપણે કાલે પરમદી જ જોતા હતા.
સાચી વાત હે. હા, આપણે છે ને લાસ્ટ ક્યારે આશીષ મોરબી ગયા ને ત્યારે ખાધી હતી કા?
લાસ્ટ મોરબી ખાધી હતી આપણે, પછી નથી ખાધી.
હા, તે પછી ખાધી નથી. અને અહીંયા તો અમે ઘણો ટાઈમ થઈ ગયો આવ્યા નથી, બોલો.
આપણે સ્ટાર્ટિંગમાં આપણા મેરેજ થયા ને ત્યારે ખુશી આવતા હતા અહીંયા, ત્યારે આવ્યા, બહુ આવ્યા.
હા, સાચી વાત હે.
એ મેં નવું ટી-શર્ટ પહેરી, પેન્ટ નવું.
એને નવું ટી શર્ટ પહેર્યું, નવું પેન્ટ પહેર્યું હે.
પેલા મેળામાં લઈ ગયા હતા કાસાનું. મેળામાં કેટલી
વર્તા હે ને પાછા વર્તા મેડમ લઈ જજો વર્તા.
વર્તા મેળો જોયો હતો, એટલે અમને કહે કે તમે પાછા વરો ને ત્યારે મેળામાં લઈ જજો.
લઈ જાય કાંઈ આપણે ખુલ્લું હોય છે ને મેળો તો તને લઈ જઈશ હો એમાં.
ચાલુ હોય છે ને તો આપણે મેળામાં જઈશું. ઓકે.
ઓકે.
મેં એક ગાડીનો ફોટો જોયો.
જો છે ને આપણે ગાર્લિક બ્રેડ મગાવીને તો એમાં આશીષ છે ને મારામાં કે લખ નાખ્યો, આશીષમાં એ, અને આ સાનું
ને સાનોનો એસ એની પ્લેન એ અમારા બેની મરચાવાળી ચાક
સાનું કે મારામાં આવું ન નાખતા ઈ કે. હા, મેં કીધું હા, તને એવું ન ભાવે ને, ખાલી એમને.
કે ચીલી ફ્લેક્સ ને નો નાખતા, મારે સાદી ખાવી છે.
આવું આ બે નો ભાવે મને, ખાલી આવું જ ભાવે.
હા, ઈ બે ન ભાવે.
સાનું શું લખ્યું આ?
સારું ને
આ શું લખ્યું?
જી.
જી નહીં, કે.
ખુશીનો કે,
ખુશી નો કે આ
આશીષ નો એ,
આશીષભાઈ નો એ.
હા, આશીષભાઈ નો એ.
આશીષભાઈ નો એ. અરે બહુ હોશિયાર એ.
તો ચાલ હાલતું હાલે,
હાલો લઈ લ્યો, ખાવા માંડો. મેડમની સિઝલિંગ બ્રાઉની આવી ગઈ છે.
ભડકા નીકળાય કે.
<laughs> Thank you.
અરે અરે અરે, કેટલા નીકળશે.
હાલો હાલો મેડમ, લ્યો ખાવા માંડો. સાનુને ખવડાવો ભડકા.
સાનુને મારે હે ને થોડું કમ્બાઈન કરીને દેવું પડશે.
હજી મેડમ ગાર્લિક બ્રેડ જ ખાય.
ભડકો હે ને, મેં તમને કીધું હતું ને ભડકા બ્રાઉની ખવડાવીશ. જો બ્રાઉની ને એવું ખાઈને તો ઘરે આવી ગયા અત્યારે, અને હજી અમારે મેડમ લઈ જાવી હતી સાનવીને અહીંયા એક્ઝિબિશન ને મેળો ને બધું હે, મજા આવે એમ હે.
ઓલરેડી હે ને લેટ નીકળ્યા હતા એટલે મેળો બંધ થઈ ગયો ને આપણે નીકળ્યા હતા મોડા ને અડધી રાતે તો આપણે નીકળી.
મેળો બંધ થઈ ગયો તો આપણે મોડા નીકળ્યા હતા. સાચી વાત છે. તો મેળો બંધ થઈ ગયો તો મેં તો સાનવીને કીધું નેક્સ્ટ ટાઈમ હે ને, મેં કીધું આપણે મેળામાં જઈશું. મેં કીધું
કાંઈ વાંધો, નેક્સ્ટ ટાઈમ લઈ જઈશું આપણે એને.
સાનવીને મોજ પડી ગઈ.
સાનવીને મોજ પડી ગઈ ને ખુશીને મોજ પડી ગઈ. તો બ્રાઉની ખાવાની.
મને તો બ્રાઉની મારી ફેવરિટ છે, અને મને ક્યારેક એમ થાય ને કે મારે કંઈ ગળ્યું ખાવું હોય કે તો હું બ્રાઉનીને ખાઈ લઉં.
ખુશી એને સાનું જ પતાવી બ્રાઉની.
હા,
મેં એક ચમચી ખાધી જ ખાલી. એક મને બ્રાઉની ઓછી, મને ભાવતી જ નથી.
એને ઓછી ભાવે બ્રાઉની, તમે ક્યાં બહુ એ ખાય ન ખાય ને એવું બધું ખાતું હોય એનું. તો રાત પડે ને એટલે અમારે બેયનું બોબડાઈ જાય કઈ
રાઈટ પડે એટલે હેલે બેયનું બોબડા ચાલુ થઈ જાય.
મગજ જ કાપડો કરે. રાત રાત મોડી રાત પડી જાય ને એટલે આખો દિવસ બોલ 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 કર્યું હોય, રીલ્સ ને શૂટિંગમાં બોલ્યું હોય, vlog માં બોલ્યા હોય, ઓમ બોલ્યા હોય, રાત પડે એટલે હું બોલું ને કંઈક ઊંધા ચતું બોલાઈ જાય.
કાંઈ વાંધો નહીં થાય.
એટલે આમ બે હશે અત્યારે.
મેડમને હે ને ભરપૂર નીંદર આવે હે, આંખમાં નીંદર આવી ગઈ હારી પટની, બપોરે હુતા નહોતા એટલે.
મને હવે નીંદર આજે આવે છે.
તો કાંઈ વાંધો નહીં, ચાલો આ વિડીયોને તો અહીંયા જ એન્ડ કરીએ.
હા, આજે
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબની બાજુમાં જે બેલ નોટિફિકેશન છે તેને ઓન કરી દેજો.
બસ આવી જ રીતના અમને પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. તો શેર કરજો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીને બધાને.
ને શું કરવાનું, વધારેમાં વધારે શેર કરવાનો. તો ચાલો મળીશું નેક્સ્ટ vlogમાં.
તો બધાને બાય ને ગુડ નાઇટ.
બાય ને ગુડ નાઇટ.